ભાજપના જે નેતા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રી પણ ગુજરાતમાં રહી ચૂક્યા છે અને હવે તેમણે તેમની જ પાર્ટી સામે હૈયા વરાળ કાઢી છે. નાનુ વાનાણીના પત્રથી હાલ શિસ્તબંધ કહેવાતી પાર્ટીમાં રાજકીય ભૂકંપ સર્જાયો છે અને તેમણે વાત કરી છે વિનાશની જે સિદ્ધાંત congress પર લાગુ પડ્યો તે ભાજપને પણ લાગુ પડશે તેવી પત્રમાં વાત કરી છે. શું છે આ પત્રમાં જેના કારણે રાજકીય ભૂકંપ સર્જાયો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભાજપની છાપ શિસ્તબંધ પાર્ટી તરીકેની છે, પરંતુ હવે આ પાર્ટીના દબાયેલા અવાજ બહાર આવી રહ્યા છે અને આવામાં સુરતના એક નેતા અને રાજ્યના પૂર્વ મંત્રી નાનુ વાનાણીએ લેટર બોમ્બ ફોડીને કહ્યું છે કે ભાજપના સંસ્કાર બદલાઈ રહ્યા છે. રાજ્યના પૂર્વ મંત્રી નાનુ વાનાણીનો ખુલ્લો પત્ર ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચાવી રહ્યો છે. તેમણે ભાજપની સ્થિતિ મુદ્દે પત્રમાં આકરા શબ્દમાં લખ્યા છે અને પત્રમાં પૂર્વ શિક્ષણ મંત્રી નાનુ વાનાણીએ કહ્યું કે ભાજપના સંસ્કાર બદલાઈ રહ્યા છે અને વિનાશનો જે સિદ્ધાંત congress પર લાગુ પડ્યો તે ભાજપને પણ એટલો જ લાગુ પડે છે. અંગ્રેજ વિદ્વાન લોર્ડ મેકોલે જણાવ્યું હતું કે ભારતની સંસ્કૃતિને ખતમ કરીશું તો ભારત આપમેળે ખતમ થઈ જશે. જે સિદ્ધાંત રાષ્ટ્રને લાગુ પડે તે સિદ્ધાંત ભાજપને પણ તેટલો જ લાગુ પડે છે અને આ સિદ્ધાંત અનુસાર કોંગ્રેસના કેવા હાલ થયા તે સૌ કોઈ આપણે જાણીએ છીએ. આજે ભારતીય જનતા પાર્ટીનું આખે આખું કલ્ચર બદલાઈ ગયું છે અને હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે જો જીતા વહી સિકંદર, પરંતુ આ સિકંદરો ક્યાંથી આવ્યા છે, તેમની વિચારધારા શું છે, તેમની નૈતિકતા શું છે તે અંગે કોઈ ચિંતા કરી રહ્યું નથી. જેને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી અને નહીં કોઈ સંબંધ છે કે નહીં તે જોયા વગર જ આંખો બંધ કરીને ભરતી શરૂ કરી દેવામાં આવી છે અને આનાથી ભારતીય જનતા પાર્ટીનું વૈચારિક તત્વ નાશ પામી રહ્યું છે. આ સિકંદરોને કારણે ભારતીય જનતા પાર્ટીનું કેટલું મોટું નુકસાન થઈ શકે છે તેની કલ્પના પણ કરી શકાતી નથી અને ભાજપ સત્તા કેન્દ્ર વિચારધારા નજીક સરકતી રહી છે ત્યારે કોઈ પણ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર થાય છે. સિદ્ધાંતના ભોગે સત્તા ન હોવી જોઈએ અને સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો ત્યારે જ સત્તા સાચી છે અને તમે અનેક પ્રકારે સિદ્ધાંતને બાજુમાં છોડી સત્તા મેળવવાના પ્રયાસ કરતા હોવ ત્યારે પક્ષને તો નુકસાન થાય, સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય છે. તેમણે પત્રમાં વર્ષ ઓગણીસો ને નેવુંની ચૂંટણીથી લઈને વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપની સ્થિતિ અંગે આંકલન કર્યું છે.
મેં ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઉદ્દેશીને તો નથી લખ્યો, પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે.
ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર, પછી એ સિકંદર કેવા છે, ક્યાંથી આવ્યા છે, એની વિચારધારા શું છે, એની નૈતિકતા શું છે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં, કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ. એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જ્યારે મને લાગી રહ્યું છે ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી અને ચિંતા નથી. એ ચિંતા વ્યક્ત કરવા માટે મેં આ પત્ર લખ્યો છે. મુખ્ય મંતા મુખ્ય મુદ્દાઓ, ભારતીય જનતા પાર્ટી સત્તા કેન્દ્રિત વિચારધારાની જ્યારે નજીક સરકી રહી છે ત્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી માટે માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખવી એ આત્મઘાતી પુરવાર થાય. સત્તા કેન્દ્રમાં હોવી જ જોઈએ, ન હોવી જોઈએ એવું મારો વિષય નથી, પણ સિદ્ધાંતના ભોગે સીધા સત્તા નહીં. સિદ્ધાંત પહેલા, સત્તા પછી. સિદ્ધાંતને આધાર બનાવીને, સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને જ્યારે તમે સત્તા પ્રાપ્ત કરો એ જ સત્તા સાચી. તમે એન can પ્રકારેણ સિદ્ધાંતને બાજુમાં છોડી અને માત્ર ને માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને જ્યારે પાર્ટી ચલાવવાના પ્રયત્ન કરતા હો ત્યારે એનાથી પક્ષને તો નુકસાન થાય જ, સાથોસાથ રાજ્યને પણ નુકસાન થાય. ભારતીય જનતા પાર્ટી ને ઓગણીસો પંચાણુંમાં આ રાજ્યની જનતાએ શા માટે ચૂંટીને મોકલી ભાઈ? સત્તા માટે મોકલી છે? સત્તા તો સત્તામાં તો congress હતી જ. સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે. અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો ત્રીસ વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે અમે છેતરાણા. તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી, તો રૂક જાઓ, હવે બહુ થયું, એવું કહેવા માટે મેં આ પત્ર લખ્યો છે.
વાનાણીએ પત્રમાં લખ્યું કે આ તો સારું છે કે નરેન્દ્રભાઈના કારણે ગુજરાતમાં અત્યારે રાજકીય વિકલ્પ વિહીન બન્યું છે, નહીતર ગુજરાતની રાજકીય સ્થિતિમાં કાંઈ પણ બદલાવ આવી શકે તેવી સ્થિતિ આજે બની છે. વાનાણીના પત્રને લઈને હવે congress પણ મેદાને આવી છે અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ પ્રતિક્રિયા આપી છે.
ભાજપા સરકારમાં રહેલા પૂર્વ મંત્રી, ભાજપાના વરિષ્ઠ નેતા નાનુભાઈ વાનાણીનો પત્ર દેખાય છે કે ભાજપાનો અસલી ચહેરો અને ભાજપાનું અસલી કલ્ચર શું છે. એમને જે વ્યથાને કથા કરી છે એ ભાજપાની મૂળભૂત વાત છે. સત્તામાં આવવા માટે એન can પ્રકારે વાતો કરવાની અને સત્તામાં આવ્યા પછી જનતાને હર્ષલ દેવી, કાર્યકર્તાને હર્ષલી દેવા, અને એ ભાજપાની હંમેશા ઉષાતુષી માત્ર સત્તાલક્ષી રહી છે. અને એના કારણે જે લૂંટનો કારોબાર ચાલે છે એ નજીકથી જોયેલા જૂની પેઢીના લોકો પોતાની વાતને વ્યથા રૂપે રજૂ કરી છે. અગાઉ પણ નાનુભાઈ આ વાત કરી ચૂક્યા છે. જ્યારે નાનુભાઈ પત્રમાં એ પણ વાત કરી છે congress વિશે, ત્યારે એ આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવાનું, કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે જનતાલક્ષી. કોંગ્રેસનો સિદ્ધાંત છે, કોંગ્રેસનો બંધારણ છે, એ દેશનું બંધારણ છે, સમાનતાનું, સર્વને ન્યાય આપવાનું, લોકોને સર્વસમાવેશ વિકાસ કરવાનું અને માનવતા આધારિત વાત એ congress પક્ષના બંધારણમાં છે. હા, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ભૂલ કરી હશે, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ક્યાંક એવી ભૂલ કરી છે જેના કારણે પક્ષને પણ સહન કરવું પડે, પણ મૂળભૂત રીતે કોંગ્રેસના સિદ્ધાંતો આ દેશના આઝાદી પહેલાંની લડાઈની વાત હોય કે એના પછીના દેશના ઘડતરની નિર્માણની વાત હોય, કોંગ્રેસની નીતિ રીતિ હંમેશા જનતાલક્ષી રહી છે. ભાજપાની નીતિ રીતિ જનતા વિરોધી રહી છે. કોંગ્રેસની નીતિ ગરીબો, સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગને ન્યાય આપવાની છે, સર્વ સમાજને ન્યાય આપવાની છે. ભાજપાની નીતિ પૈસાદારોને મદદ કરવાની, અમીરોને વધુ અમીર બનાવવાની અને લૂંટના કારોબાર ચલાવવાની ભાજપાની નીતિ. એટલે નાનુભાઈએ એ જ વાત કરી છે જે સત્તામાં બેસીને લૂંટનો કારોબાર ચલાવતા ભાજપાના ચહેરાને ઉજાગર કરે છે.
Nanu વાનાણીના આ પત્રને લઈને કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કર્યા છે. તેવામાં રાજ્યના પૂર્વ મંત્રી નાનુ વાનાણીના આ લેટર બોમ્બથી અત્યારે ખળભળાટ મચ્યો છે અને તેમણે ભાજપની સ્થિતિ મુદ્દે પત્રમાં આકરા શબ્દ લખ્યા છે. હવે આ પત્રથી રાજકારણમાં શું હડકંપ મચે છે તે જોવું રહ્યું અને નાનુ વાનાણીના આ પત્ર વિશે તમારું શું મત છે તે કોમેન્ટ બોક્સમાં પણ લખજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.